મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે, કારખાને જવાનું છે અને સિરાઈ લીધું છે અટાણમાં. અમારે જો હિતિકા બેન સૂતા છે અને ધ્રુવિકા બેન સૂતા છે. હાલો બતાવી. હિતિકા બેન જાગી ગયા. આપણે ઘરમાં ગયા તે વ્યાયા છો જાગીને. સમજો સમજો, ક્યાં જતી છે, ક્યાં જતી હું હિતિકા બેન? ભાગ ને બપોર લેતો આવીશ આવીશ ત્યારે કારખાને. હા, અટાણે બપોર લેતો આવીશ હો. અટાણે કે ઓલો ભાગ પીડ્યો સાંજનો એ ખાવ, પછી બપોર ખૂટી જાય ને એટલે લેતો આવીશ હો. તા તાર મમ્મીને કહે દે જાય, હું જાઉં કારખાને હો બધા. જો અમારી હિતિકા બેન દુકાને ગયા હતા, ભાગ લાવ્યા છે અટાણમાં. હું હિતિકા બેન લાવ્યા હે? જો બિસ્કુટ છે, સિક્કી છે ને સટાકા પટાકા છે. કાંઈ હિતિકા અટાણમાં જો આપણે ઘરમાં ગયા ને તે જાગી ગયા, કમાડ ખોલ્યું ને કા કારખાના વ્યા જાત ને હે. તો હિતિકા હું કારખાને જાઉં છું, બાય બાય. હવે હવે ભાગ લઈ દીધો હો, બપોરે આવીશ હો. હવે બપોરે નહીં લાવવાનો ને ભાગ? ઠીક, તો એ ફોન તો કરશે જ તે હિતિકા બેન. કા બહાર વ્યા હિતિકા, આપણે કારખાને વ્યા છીએ. હંતાવું નથી. ચાલો દીદી જાગી જાય છે. હાલ હું તારે હાટું હું લાવ્યો જોવું હોય તારે હું લાવ્યો છું. ધ્રુવિકા બેન હુતા છે. હાલે જો જો તો હિતિકા, આ તૈયાર કોઈને કરી દીધી અટાણ? હે ગુલાબ જો બે સોટલીઓ લઈ દીધી છે હિતિકા બેન ને. કાંઈ હિતિકા ખાયલી હોતન ખીરી સાઈન લઈને તૈયાર થઈ ગયો. હાલો જમવાનું બનાવી નાખ્યું હિતિકા?
ના ના હું
બાકી છે બનાવવાનું?
હા,
બનાવી નાખ્યું. અટાણે ન હોય, આ દુકાન બંધ થઈ ગઈ છે.
ના ના બુયા.
તો હિતિકા બેનને નાના બોરિયા લેવાના છે સોટલીમાં નાખવા. કાંઈ હિતિકા બેન
તૂટી ગયું.
તૂટી ગયું? હા તે ભલે ને તૂટી ગયું, કાઢ નાખી. દુકાન બંધ થઈ ગઈ છે. આ બપોરે પછી જઈશું હો, સાંજે જઈશું. કાં હાલો બપોરાનું કરો, હાલો બહાર કાઢો, બહાર લેતી જા રોટલી ને એવું. જો અમારી હિતિકાબેન બપોરો કરવા બેસી ગયા છે. શેનું શાક છે હિતિકાબેન? હે કઢી બનાવી છે? કેમ કાંઈ બોલતી નથી? જો સોળેલું મળી છે કરવા, કઢી બનાવી છે, જે ડુંગળી છે, કોબીન સલાડ છે. કાંઈ હિતિકા?
બધાય બુબોલો કલા.
કારખાને જાવ છો બેટા, બાય બાય. આમ તો તું એ શું કરે છે? કેમ સંપલ પહેર્યા? ક્યાં જાસ? ક્યાં શું લેવા જાસ? હે હે ગાડીએ અહીંથી સાંજકનો આવીશ હો. બેન આવે ડેલે છે. હું ડેલું ખોલવા આવે છે કે દેવા આવે છે? ખોલ તો ત્યાંથી ખુલે છે. તે હું આમ પી દઉં. ખોલ ખોલ ખોલ, લાય ખોલ. કારખાનેથી વી આયા છે. હિતિકા બેન શું કરો છો? એ લે, ધ્રુવિકાની એમાં શું રહેવી છે? હે હે ધ્રુવિકા, એમાં નો બેહાય તારે તો. એની હમણાં બહાર લઈ લે ને તો તારે શું લેવું છે? તાર મમ્મી પાસે નહીં તો રોવે શું કામ? તારે ગુલાબ જાંબુ નથી લેવો? હે, બેહવું છે એમાં? હે, આ ગુલાબ જાંબુ આઈનો તારે હાટું તો લેવો હે ને ધ્રુવિકાને દઈ દઈશ.
દઈ દે.
હાલે ધ્રુવિકા, એને દઈ દઉં હો. લે, આ લઈ લીધી હવે, બે જાય. હાલે હાલે, બસ રોમાં આવે. તારે બેહવું હતું ને એમાં? હે, હાલે આ લે લે, વાલ બે હાર, વાલ હાલ બે હારી સર. બસ. હે હાકુ બસ ને અડી જાય છે. દુકાને ગઈ હતી તું, શું લાવી?
બુયા.
બોરિયા. અમારી રીતિકા બેન દુકાને ગયા તા, બોરિયા લાવ્યા છે. કેટલા આખી ઠેલી. કઈ હિતિકા?
આ ખાલી ખાલી.
કેટલા છે હિતિકા?
ઊંગુલ.
હમ
એક પાંચ.
એક પછી સીધા પાંચ.
હા.
ઠીક, વાંધો નહીં.
એક એક.
હા, હવે મૂક દે હો, ખોઈ નાખતી નહીં હો.
એક પાંચ.
માથામાં નાખવાના હે તાર, બે સોટલી લેવાની.
બે પાંચ. એક
હા,
પાંચ. એક
જો અમારી રીતિકા બેન ગણે છે બોરિયા.
એક તલ.
કાંઈ રીતિકા,
કાળું કાળું.
હું કાળું કાળું?
લીલું લીલું.
કેટલા છે? હીતિકા બેને લાઈન કરી દીધી હો પણ.
આઈ આટલા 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 બતાય છે.
એટલા બધા છે
બતાય.
હજી હશે એ થેલીમાં.
હા.
આપણે દૂધ લેવા ગયા હતા ને ત્યાં પાણીપુરી લેતા આવ્યા છીએ. પાણીપુરી વાળો ઊભો હતો ને ઈતિકાબેન કે પાણીપુરી ખાવી છે. કાંઈ ઈતિકાબેન, તને બહુ ભાવે? જો ઈતિકાબેન પાણીપુરી મળ્યા છે ખાવા. હાલો બધા પાણીપુરી ખાવા કે.
હાલો બધા બાપુ ઈ ખાગા.
પાપુડી ખાવા? પાણીપુરી શું કહેવાય? ઈતિકાબેન ખાય છે. ઈતિકાબેનને બહુ ભાવે ખાટું માથું પાણી. પાણી ન પીવાય અટાણે, એમાં ખાલી નાખ જરા જરા. વાળું કરવાની જ બે જવું પછી. હે હા, હાલો પેલા ખાઈ લો પાણીપુરી, પછી આપણે દૂધ ને શાક રોટલી ખાઈ લેવું છે ને. હાલો પેલા ખાઈ લો પૂરી. ધ્રુવિકાના કોળિયામાં હિંચકે છે કાંઈ ઈતિકા? જો અમાર ધ્રુવિકા બેન તે જો જાગે જ છે. કાં ધ્રુવિકા બેન? ઓ હો, જો ઈતિકા બેન વાળું કરવા બેસી ગયા છે. કાં ઈતિકા બેન, શું વાળું છે?
હા. ઓલાનું થાક, પીઠિયાનું દૂધ.
ઓયલાનું શેનું?
હમ.
શેનું છે?
આનું.
ભીંડાનું.
દીદાનું.
હા.
આનું.
રોટલી.
આનું.
એ દૂધ.
હવે બધા આલુ કલા.
હું ખાવા મળું.
આલો આલો, તમે ખાવ, હું ખાવ.
ઓ.
આનું આવ્યું.
ઊનો છે?
હા.
ના ના, નથી ઉના આવું.
હમ.
મળો ખાવા લો.
ઊનું આવ્યું.
હમણાં ઠરી જશે.
એક ખેદ એક ખેત કીધા એમને.
હા, જો અમારી તીકાબેન વાળું કરીને રમવા મળ્યા છે. કાંઈ તીકાબેન, હમું જો આ બાજુ શું કરો છો?
હું આ બોલું છું.
બોરિયા ભરેસ?
હે.
ઠેક ભરી લ્યો. જો ધ્રુવિકાબેન નીચે જાગ્યા જ છે. હે ધ્રુવિકાબેન, જો નીતિકાબેન જો ઘોડીએ વી ગયા છે. ઘોડિયા મિસક છે હવે. જો પડતી નહીં હો. હું હું ધ્રુવિકા,
પપ્પાયા દો.
હું જો શું થાય છે? હું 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 થયું હિતિકા? પડતી નહીં હોય હિતિકા. અમારી હિતિકા બેન વાળું કરીને પાછા હિંસકવા મળ્યા છે. હા હિતિકા બેન, ધ્રુવિકા બેન જે જાગે જ છે. હા હિતિકા, હવે આપણે વ્લોગ પૂરો નથી કરી દેવો?
ના ના.
નથી કરવો છે?
ના.
તો ક્યારે કરવાનો?
પી.
પછી? ક્યારે પછી? હું ત્યારે પડતી નહીં હો. જો પડીશ તું, એમ ન કરાય. હટકી બે જા. હા, હે બેહારું ના ના, હરકી બેહારું.
તમે.
હવે હિતિકાબેન, આપણે વ્લોગ પૂરો કરી દેવો છે ને હવે?
હા.
હુઈ જવું છે ને?
ના ના.
હવે હુઈ જવાનું હોય ને, વ્લોગ પૂરો કરી દે.
ના ના.
જો વ્લોગમાં નવા હોય તો લાઈક કરો,
આજકાલ
શેર કરો,
દાદા એક ખીખાત કરો,
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો.
દાદા ખીખાત કરો.
Bye bye.
દાદા બાય.
એમ ન કહેવાય, હરખું કહેવાનું. બાય બાય
એમ નહીં.
કહી દે. Bye bye.
દાદા બાય.